પાંત્રીસ લાખથી વધુની કિંમતના ગેરકાયદેસર મેફેડ્રોન એમડી ડ્રગ્સના જથ્થા સાથે અલગ અલગ જગ્યાએથી કુલ સાત આરોપીઓને પકડી પાડ્યા હતા અને કુલ પાંચ ગુનાઓ રજીસ્ટર કરી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો, જે ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓને surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે surat શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા શહેરમાં નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા અંગે આપેલ સૂચના અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમના સીધા માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના મુજબ surat શહેરમાં ગેરકાયદેસર એનડીપીએસ એક્ટ હેઠળ આવતા તમામ દ્રવ્યોનો વેપાર ધંધો તેમજ હેરાફેરી કરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના કરવામાં આવી હતી. જે અનુસંધાને તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ surat શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમી હકીકતના આધારે અલગ અલગ પાંચ જગ્યાએ રેડ કરી કુલ સાત આરોપીઓને ગેરકાયદેસર એમડી ડ્રગ્સ, જેનું કુલ વજન રૂપિયા એનું કિંમત પાંત્રીસ લાખ છેતાળીસ હજાર પાંચસો અને જેનું કુલ વજન ત્રણ લાખ ચોપન હજાર છસો પચાસ ગ્રામ અને ગાંજો, જેનું વજન એક હજાર નવસો ત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ઓગણીસ ત્રીસ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા નો મુદ્દામાલ પકડી પાડી એનડીપીએસ એક્ટ મુજબ ડીસીબી પાલ રાંદેર તથા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ગુના રજીસ્ટર કરવામાં આવ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલ વધુ આરોપીઓને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી, જેથી આ ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા.